સુરતમાં શિવસેનાની મહત્વપૂર્ણ બેઠક, સંગઠન મજબૂતી અને જનસેવા પર મંતવ્યો. શિવસેના ગુજરાત યુનિટ દ્વારા સુરત શહેરમાં આજે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરના કાર્યકારી પ્રમુખ તેમજ વિવિધ પદાધિકારીઓએ ભાગ લીધો હતો. આ બેઠકમાં પાર્ટીના નીતિ નિયમો, અનુશાસન તથા હિન્દુ હૃદય સમ્રાટ બાલા સાહેબ ઠાકરેજીની વિચારધારાને આધારે શિવસેનાનું કાર્ય વધુ મજબૂત અને લોકહિતમાં સક્રિય બનાવવાની દિશામાં ચર્ચા યોજાઈ હતી. મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી તથા શિવસેનાના મુખ્ય નેતા એકનાથ શિંદેના માર્ગદર્શન હેઠળ અને પ્રદેશ ગુજરાત શિવસેના પ્રમુખ એસ આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. બેઠકમાં આગામી મહાનગરપાલિકા અને નગરપાલિકા ચૂંટણીને ધ્યાનમાં રાખીને સંગઠનને વોર્ડ લેવલે મજબૂત બનાવવાનો, ભૂતપૂર્વ વોર્ડ પ્રમુખોની પુનઃનિમણૂક કરવા અને કાર્યકર્તાઓ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓને વેગ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્ય શિવસેના પ્રમુખે બેઠકમાં જણાવ્યું કે શિવસેના હંમેશા ગરીબ અને ન્યાય માટે સંઘર્ષ કરનારા લોકોને અવાજ આપતી રહી છે. બાલા સાહેબના વિચાર આધારે હિન્દુ સમાજના હિત માટે કાર્યરત રહીએ એ જ શિવસેનાનું મૂળ ધ્યેય છે. બેઠક અંતે બાલા સાહેબ ઠાકરેના હિન્દુ હૃદય સમ્રાટ તરીકેના વિચારોને શ્રદ્ધાંજલિ રૂપે સ્મરી કાર્યકરોને સમાજમાં ન્યાય, હિન્દુત્વ અને સેવાની ભાવનાને સમર્પિત રહેવાનો સંદેશ આપવામાં આવ્યો હતો.